નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને મગફળીમાં ફૂગ આવતી હોય છે એના વિશે જાણીએ. પીળા ટપકા થવા એનું મેઇન કારણ એવું હોય છે કે મગફળીને હવે ગડપણ આવતું રહે છે. જો ગડપણમાં આપણે એમની સારવાર ન કરીએ તો ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર થઈ શકે. તો પીળા ટપકા થવાનું કારણ શું? કે જેમને જે જરૂર છે તે પોષક તત્વ જમીનમાં નથી. એના હિસાબે આપણે બધા પોષક તત્વ આવતા હોય એવી દવાનો છંટકાવ કરવાથી બેસ્ટ રીતે જાળવણી થઈ શકે. બીજી વાત કે આપણે અત્યારે જો સૂયા ઉતરવાના સમયે ધ્યાન નહીં આપી શકીએ તો ઉતારામાં પણ ફેરફાર થઈ શકે. જેમ કે આપણે જોઈએ કે આપનું ખુદ ગડપણ આવે તો આપણે પણ દવા, પગ દુખવા એવા ઘણા બધા પ્રશ્ન થતા હોય છે કે ભાઈ હાલી શકતા નથી, હવે અવસ્થા થઈ ગઈ છે. તો અત્યારે માંડવીની એવી જ અવસ્થા છે કે જે તમે પીળા ટપકા થાય અને પોષક તત્વ નહીં આપો તો ઉતારામાં ડિપેન્ડ થશે. મિનિમમ 7થી 8 મણનું ડિપેન્ડ રહેશે. ખાસ કરી મિત્રો જોજો, જો પાંદડા ઉપર પીળા ટપકા થયા હોય તો મણે 7થી 8 ટકાનું 8 મણ ડિફરન્સ રહેશે. ખાસ ભલામણ એ છે મિત્રો કે અત્યારે એવી અવસ્થા ઘટપણ જેવી છે તો અત્યારે એને પાણી, ખાતર અને જે કાંઈ પોષક તત્વો ઘટતા હશે એ આપવા જોઈએ. એગ્રોની અવશ્ય મુલાકાત લો. એવું લાગે તો ફોટા પાડી મને આપણા જે વિડીયો બનાવી છે તેમાં કોમેન્ટમાં નાખી દો. જરૂરથી આપણે એના ઉપર એક મુદ્દો લઈશું અને એનું કઈ દવા છાંટવાથી કયું નિરાકરણ આવે તે આપણે પણ મુદ્દો લઈ રાખશું. ખાસ કરીને મિત્રો, હવે મુંડાની અવસ્થા છે તો મુંડાની દવા પણ નહીં છાંટીએ તો ખાલી ખોખા થવા, પછી અંદરથી ખાઈ જવું, ત્યાર પછી ઊભો છોડવો સુકાવો. આની દવાની માહિતી પણ આપણે અવશ્ય શેર કરશું. એની પહેલાં મિત્રો એક વાત કરી દઉં કે જે લોકો કોમેન્ટ કરશે, કોમેન્ટ ઉપર વિડીયો બનાવીશું. કોઈ પણ પાક હોય, એવું નથી મગફળી જ એક જ, કોઈ પણ પાક માટે કોમેન્ટ કરશો તો હું 100% એના માટે વિડીયો બનાવીશ. શેર કરજો એટલા લોકોને કે તમે સાંભળ્યા પછી તમારે એક 5 ગ્રુપ હોય ને તો એમાં શેર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું હું હવે નથી કહેતો, સબસ્ક્રાઈબ ન કરો તો કોઈ વાંધો નહીં, પણ 5 જણાને ખબર પડશે કે આ બધી આ દવા છાંટવાથી આટલું નુકસાન જશે, તો અવશ્ય બધા લોકો એકવાર આ વિડીયોને શેર કરજો. ખાસ કરી મિત્રો ફરી વખત હું કહું છું, આ વિડીયો જેટલા લોકો જોવે એ મને કોમેન્ટ કરી જણાવજો કે અમારે આવી તકલીફ છે, કેવા પાન થાય છે, એ કોમેન્ટની અંદર લખજો. આપણે એના માટે અવશ્ય વિડીયો બનાવીશું. અત્યારે આટલું જ મિત્રો, આગળને આગળ શેર કરતા રહેજો. Thank you, આભાર.